નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. મુખ્યમંત્રી દ્વારા છ નગરો માટે રૂપિયા દસ પોઈન્ટ સિત્યોતેર કરોડની સૈદ્ધાંતિક ફાળવણી. ખાનગી સોસાયટીઓ જનભાગીદારી યોજના અન્વયે વિકાસ કામો માટે આર્થિક સહાય મેળવી શકશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળેલી ભેટ સોગાદોની હરાજી કરાશે. અંદાજિત પચીસ લાખની કિંમતની આઠસો પચાસ વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કોચીમાં ભાજપની પ્રદેશ ભાજપની બેઠકમાં ઉપસ્થિત રહ્યા. કહ્યું, ભાજપ ગરીબોના કલ્યાણને પ્રાથમિકતા આપે છે. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા નાગાલેન્ડના મોકોકચુંગ પહોંચી. રાહુલ ગાંધીએ જનસંબોધનમાં કેન્દ્ર સરકારની નીતિઓ પર ચાબખા માર્યા. તામિલનાડુમાં સિરાવલઈ ખાતે જલ્લીકટ્ટુ રમત દરમિયાન બે લોકોના મોત. આખલાએ એક બાળક સહિત બે લોકોને અડફેટે લીધા. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિવિધ કાર્યક્રમો અને પ્રવાસ દરમિયાન ભેટ સોગાદોમાં મળેલી અને તોશાખાનામાં જમા કરાવેલી ચીજવસ્તુઓ પ્રદર્શન અને વેચાણ અર્થે અમદાવાદ જિલ્લાને ફાળવવામાં આવી છે. આ સંદર્ભે અમદાવાદ ખાતે તારીખ અઢારથી તારીખ વીસના ત્રણ દિવસ દરમિયાન પ્રદર્શન કમ હરાજી કાર્યક્રમ યોજાશે. આ પ્રદર્શન કમ હરાજી કાર્યક્રમમાં અંદાજિત રૂપિયા પચીસ લાખની કિંમતની આઠસો પચાસ જેટલી વસ્તુઓનું પ્રદર્શન સહ વેચાણ હાથ ધરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નગરોમાં વસવાટ કરતા નાગરિકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવાના હેતુસર ખાનગી સોસાયટી જનભાગીદારી યોજનામાં છ નગરો માટે રૂપિયા દસ પોઈન્ટ સિત્યોતેર કરોડની ફાળવણીની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. મુખ્યમંત્રીએ ખાનગી સોસાયટી જનભાગીદારી યોજના અંતર્ગત રાજ્યની કલોલ નગરપાલિકાને આવા ચોસઠ કામો માટે રૂપિયા ત્રણ પોઈન્ટ સત્તર કરોડ, સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાને વીસ કામો માટે રૂપિયા છ પોઈન્ટ પાસઠ કરોડ સહિત પાટણમાં અગિયાર કામો માટે રૂપિયા એકસઠ પોઈન્ટ પંચાણું લાખ, વિરમગામમાં બે કામો માટે રૂપિયા એકવીસ પોઈન્ટ ચોસઠ લાખ તેમજ જસદણમાં રૂપિયા અગિયાર પોઈન્ટ શૂન્ય નવ લાખ મળીને કુલ એકસો નવ કામો માટે રૂપિયા દસ પોઈન્ટ સિત્યોતેર કરોડ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે કેરળની કોચીમાં પ્રદેશ ભાજપની બેઠકમાં હાજરી આપી હતી. આ બેઠકમાં બોલતા પીએમ મોદીએ કહ્યું કે કેરળના લોકોએ મને જે પ્રેમ અને લાગણી બતાવી છે તેનાથી હું અભિભૂત છું. ભાજપ સમાજના તમામ વર્ગોની પાર્ટી છે. ભાજપ એકમાત્ર એવો પક્ષ છે જે ગરીબોના કલ્યાણને સર્વોચ્ચ પ્રાથમિકતા આપીને કામ કરે છે.
केरला के लोगों का प्रेम, उनका स्नेह, उनका स्नेह हमेशा ही मुझे अभिभूत करता है। कल जिस क्षण मैं कोची पर उतरा, तब से लेकर पूरे रास्ते भर हजारों लोग मुझे अपना आशीर्वाद देने आए। आज सुबह मैं गुरुवायूर और त्रिपायर मंदिर में दर्शन के लिए गया था। मंदिर के भीतर मैंने जनार्दन के आशीर्वाद की अनुभूति की और मंदिर के बाहर मुझे ईश्वर रूपी जनता जनार्दन के दर्शन हुए। हजारों की संख्या, एक बार फिर लोग मुझे आशीर्वाद देने के लिए आए थे। ये मेरा सौभाग्य है। बीजेपी आज पूरे देश की, देश के हर क्षेत्र, हर वर्ग की पार्टी है। बीजेपी ही एकमात्र पार्टी है जिसके पास तेज विकास का ट्रैक रिकॉर्ड भी है और भविष्य का स्पष्ट विजन भी है। गरीब, महिला, युवा, किसान, मछुआरे, ये समाज के वो चार वर्ग हैं जिनके सशक्तिकरण से ही विकसित भारत का निर्माण होने वाला है। ये बीजेपी है जो गरीब कल्याण को सर्वोच्च प्राथमिकता देते हुए काम कर रही है।
કેરળના મુખ્યપ્રધાન પિનરાઈ વિજયને કોચીમાં રૂપિયા ચાર હજાર કરોડના પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરવા બદલ પીએમ મોદીનો આભાર માન્યો છે. મુખ્યમંત્રીએ કહ્યું કે કેરળ પણ દેશના સર્વાંગી વિકાસમાં ભાગીદાર બની રહ્યું છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કેરળના મુખ્યમંત્રી પિનરાઈ વિજયન અને રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન પણ હાજર રહ્યા હતા.
भारत को विकसित राष्ट्र बनाने में देश के हर राज्य की अपनी भूमिका है। भारत जब समृद्ध था, जब ग्लोबल जीडीपी में हमारी भागीदारी बहुत बड़ी थी, तब हमारी ताकत हमारे पोर्ट से, हमारे पोर्ट सिटीज थे।
आज जब भारत फिर से ग्लोबल ट्रेड का एक बड़ा केंद्र बन रहा है, तब हम फिर से अपनी समुद्र शक्ति को बढ़ाने में जुटे हैं। इसके लिए केंद्र सरकार समुद्र किनारे बसे कोच्चि जैसे शहरों का सामर्थ्य और बढ़ाने में जुटी है। हम यहाँ के पोर्ट्स की कैपेसिटी को बढ़ाने पर काम कर रहे हैं, पोर्ट इंफ्रास्ट्रक्चर पर निवेश कर रहे हैं। सागर माला परियोजना के तहत पोर्ट्स की कनेक्टिविटी बढ़ाई जा रही है। साथियों, आज यहां देश को अपना सबसे बड़ा ड्राई डॉक मिला है।
લોકસભાની ચૂંટણીને લઈને તમામ પાર્ટીઓએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. કોંગ્રેસે લોકસભા ચૂંટણીના મેનિફેસ્ટો માટે જાહેર સૂચનો એકત્રિત કરવા ઈમેલ આઈડી અને વેબસાઇટ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. કોંગ્રેસના નેતા પી ચિદમ્બરમે આ અંગે માહિતી આપી હતી. વેબસાઇટ અને ઈમેલ પર આવતા સૂચનોને મેનિફેસ્ટોમાં સ્થાન આપવામાં આવશે.
Today we are launching another vehicle to collect suggestions. The first is there will be an email I D. We invite people of India to send their suggestions by email. It will be demonstrated to you presently by Miz Supriya Shrinate. We will collate all the emails that we receive on that email I D, divide them into subjects, and address the suggestions which are received and try to incorporate as many as possible in the manifesto.
Congress નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા નાગાલેન્ડ પહોંચી છે. રાહુલ ગાંધીએ નાગાલેન્ડના મોકોકચુંગમાં જનતાને સંબોધન કર્યું હતું. આ સંબોધન દરમિયાન રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપ પર કટાક્ષ કર્યા હતા.
I can see while I'm driving through these roads, your history, your culture, your tradition, your way of life.
Pai Kohima nungi ya tashi atongdang asüng, Naga nunger indang sobaliba koda temerük ta asübaji pai angateta tokogo.
તામિલનાડુમાં જલ્લીકટ્ટુ દરમિયાન બે લોકોના મોત થયા છે. શિવગંગાઈ નજીક સિરાવલઈ ખાતે જલ્લીકુટ રમત દરમિયાન એક આખલાએ અગિયાર વર્ષના છોકરા સહિત બે લોકો પર હુમલો કર્યો હતો. પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર ઘટના સ્થળે આખલાના હુમલામાં એક છોકરો અને લગભગ ત્રીસ વર્ષનો એક માણસ ગંભીર રીતે ઘાયલ થયા હતા. પોલીસે જણાવ્યું હતું કે બંનેને બાદમાં મોત નીપજ્યા હતા.
અમદાવાદ સ્થિત એમ એન્ડ જે આઈ સેન્ટરમાં સારવાર લઈ રહેલા દર્દીઓની આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મુલાકાત લીધી હતી. દર્દીઓને મળી રહેલી સારવાર અંગેની તબીબો પાસેથી રજેરજની માહિતી લીધી હતી. નેત્ર રોગોથી પીડિત દર્દીઓને જે સારવાર આપવામાં આવી રહી છે તેની પણ માહિતી લીધી હતી. સારવાર લઈ રહેલા દર્દીઓની સાથે પણ વાતચીત કરી હતી અને તેમને મળી રહેલ સારવાર અંગે વિગતો મેળવી હતી. ભારતીય વાયુસેના દ્વારા આયોજિત પારા મોટર એક્સપિડિશનનો અરુણાચલ પ્રદેશના કિબીથુથી આરંભ થયો છે. પૂર્વથી સરહદથી પશ્ચિમના કચ્છ સુધીના આ એક્સપિડિશનને લેફ્ટનન્ટ જનરલ મોહિત મલ્હોત્રાએ ભુજથી આરંભ કરાવ્યો હતો. કિબીથુમાં દરરોજ ભારતનું પહેલું સૂર્યનું કિરણ પ્રકાશિત થાય છે, જ્યારે સૂર્યને આથમતો કચ્છમાં જોવાનો લહાવો છે તેવા આ એક્સપિડિશનનો પ્રારંભ થયો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ગુજરાતના તમામ જિલ્લાઓ અને મહાનગરપાલિકાઓમાં આમ આદમી પાર્ટીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ વીસમી જાન્યુઆરીથી બાવીસમી જાન્યુઆરી સુધી તમામ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટીના સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે.
ભગવાન રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે સ્વાભાવિક છે કે એક ઉત્સવનો માહોલ હોય, કારણ કે ભગવાન રામ આપણા સૌના આસ્થાના કેન્દ્ર છે. ભગવાન રામના રામ રાજ્યની આપણે પરિકલ્પના કરી રહ્યા છીએ. વર્ષોથી એક તમન્ના છે કે રામ રાજ્ય હોવું જોઈએ. ભગવાન રામની એક પરિકલ્પના હતી કે નાનામાં નાનો ખેડૂત હોય, ગરીબ હોય, વંચિત હોય, શોષિત હોય, એ પણ જ્યારે ભગવાન રામ વનવાસ જતા હતા ત્યારે ભરતને કીધેલું કે કોઈ દુઃખી ન હોવું જોઈએ, સૌ સુખી રહેવા જોઈએ, માતા બેન દીકરીઓની ઇજ્જત થતી હોય. અને એ પરિકલ્પનામાં ક્યાંક આમ આદમી પાર્ટી ભગવાન રામની પરિકલ્પના અંતર્ગત થોડું બહુ ચાલવાની કોશિશ કરી રહી છે. ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં આમ આદમી પાર્ટી ગુજરાત યુનિટે ત્રણ દિવસીય કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહી છે.
અમદાવાદ કોર્પોરેશન સ્કૂલ બોર્ડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું. સ્કૂલ બોર્ડના શિક્ષણ અધિકારી એલ ડી દેસાઈએ અંદાજપત્ર રજૂ કર્યું હતું. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. ચારસો ઓગણસાઠ સ્કૂલો માટેની આગામી વ્યવસ્થા અને શિક્ષણને લઈને અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું. ગત વર્ષે રૂપિયા એક હજાર એકોતેર કરોડનું બજેટ રાખવામાં આવ્યું હતું. ત્રેવીસ કરોડના વધારા સાથે રૂપિયા એક હજાર ચોરાણું કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું છે. એસ્ટેટ ડિરેક્ટોરેટે પૂર્વ ટીએમસી સાંસદ મહુવા મોઇત્રાના સરકારી બંગલો ખાલી કરવા માટે નોટિસ પાઠવવામાં આવી છે. તેમણે મળેલી દિલ્હી સ્થિત જે સરકારી બંગલો છે તેને તાત્કાલિક ખાલી કરવા માટે કહેવામાં આવ્યું છે. આપણે જણાવીએ કે મહુવા મોઇત્રાને પહેલાં જ બંગલો ખાલી કરવા માટે કહેવામાં આવ્યું હતું. આ પછી આઠ જાન્યુઆરીએ એસ્ટેટ ડિરેક્ટોરેટે તેમને નોટિસ પાઠવી અને ત્રણ દિવસમાં બંગલો ખાલી ન કરવા માટેનું કારણ પૂછ્યું હતું. તેમ છતાં પણ બંગલો ખાલી નહીં કરાતા બીજી નોટિસ પાઠવવામાં આવી છે.
દાવોસમાં ચાલી રહેલા વર્લ્ડ ઇકોનોમિક ફોરમ બે હજાર ચોવીસમાં પાવર હાઉસ કંપનીએ એમઓયુ પર હસ્તાક્ષર કર્યા. ઉર્જા બચત અભિગમ સાથે પાવર સિસ્ટમમાં નવા એઆઈ ટૂલ્સ રજૂ કરવા માટે પ્રિડિક્શન્સ યુએસએ સાથે રૂપિયા ચાર હજાર કરોડના એમઓયુ પર હસ્તાક્ષર કર્યા. આ કરારના પ્રસંગે મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન એકનાથ શિંદે, ઉદ્યોગ પ્રધાન ઉદય સામંત, મુખ્ય સચિવ હર્ષદીપ કાંબલે હાજર હતા.
I am very happy to announce the M O U signed between Mahapreet and Predictions Incredible U S A. This M O U is for artificial intelligence in power system, which was signed in presence of Honorable Chief Minister of Maharashtra and Honorable Industry Minister of Maharashtra.
લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ કોટામાં ખાડે ગણેશ મંદિરના પરિસરની સફાઈ કરી. રામ મંદિર અભિષેક સમારોહને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતા અભિયાનની હાકલ કરવામાં આવી છે, જેના ભાગરૂપે સમગ્ર દેશના મંદિરો અને આસપાસના વિસ્તારોમાં દેશવ્યાપી સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું છે.
मंदिर और जो भी हमारे धार्मिक स्थल हैं वो स्वच्छ रहें, साफ सुथरे रहें। सैकड़ों लोग, लाखों लोग दर्शनार्थी यहाँ पर आते हैं। मेरा उनसे भी आग्रह है कि हमारे आस्था के केंद्र हैं, हम उनको साफ सुथरा रखें। माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी ने पूरे देश को एक संदेश दिया है और जब से प्रधानमंत्री बने, जब से गुजरात के मुख्यमंत्री, तब भी वो स्वच्छता पर विशेष ध्यान देते थे, उनकी दिनचर्या का हिस्सा है। ये मुझे लगता है कि हमको ये सामूहिकता के साथ सबको मिलकर, सबके सहयोग से भारत को एक स्वच्छ देश बनाना है।
નબળા વૈશ્વિક પ્રભાવને કારણે બુધવારે બેન્કિંગ, મેટલ અને ઓઇલ કંપનીઓના શેરમાં ભારે વેચવાલી જોવા મળી હતી. આના કારણે બેન્ચમાર્ક ઇન્ડેક્સ બીએસઈ અને એનએસઈમાં તીવ્ર ઘટાડો જોવા મળ્યો હતો. સેન્સેક્સ એક હજાર છસો અઠ્યાવીસ પોઈન્ટ ઘટીને એકોતેર હજાર પાંચસો પર બંધ રહ્યો, જ્યારે નિફ્ટી ચારસો સાહીઠ પોઈન્ટ ઘટીને એકવીસ હજાર પાંચસો એકોતેર પર બંધ રહી હતી. સેન્સેક્સમાં H C L Technologies, Infosys, Tech Mahindra, T C S અને નેસ્લે ઇન્ડિયા ટોપ ગેનર હતા, જ્યારે H D F C Bank, Tata Steel, Kotak Mahindra Bank, Axis Bank અને આઈસીઆઈસીઆઈ બેંકના શેરોમાં સૌથી વધુ ઘટાડો નોંધાયો હતો. હવે સમાચારમાં વાત કરીશું રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની. મેરઠના લીફ આર્ટિસ્ટે સૂકા પાંદડા પર ભગવાન રામની અદ્ભુત કૃતિઓ તૈયાર કરીને રામ પ્રત્યે પોતાની ભક્તિ દર્શાવી છે. જોઈએ આ વિશે અમારો અહેવાલ.
ઉત્તર પ્રદેશના મેરઠ શહેરના રામભક્ત મમતા ગોયલે પોતાના અનોખા આર્ટ દ્વારા ભગવાન રામની ભક્તિ કરી છે. આ લીફ આર્ટિસ્ટે રામ પ્રત્યેની તેમની ભક્તિની અભિવ્યક્તિ સૂકા પાંદડા પર ભગવાન રામના જીવન પર આધારિત જટિલ કલાકૃતિઓ બનાવીને કરી છે.
करती हूँ तो मेरा है कि मैं अपना वो सब भगवान राम जी के जो चरित्र हैं रामायण में, रामचरितमानस में, तो वो मैं अपनी आर्ट के द्वारा उनको अपना दूँ। तो वही है मेरा कि मैं भी अपना कुछ कर, मेरा योगदान हो उसमें।
પોલિટિકલ સાયન્સમાં પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા મમતા ગોયલે ઇન્ટરનેટ પર જાપાની લીફ આર્ટિસ્ટને જોઈને આ કળા શીખી છે.
आ, ये मैं लीफ आर्ट करती हूँ और प्रेरणा तो मैंने नेट पे किसी को देखा था, जापानी आर्टिस्ट थे वो, मुझे उनका वो बहुत अच्छा लगा तो मैंने सोचा मैं ट्राई करके देखती हूँ कि शायद मेरे से होगा या नहीं। तो मैंने किया तो मेरा से हो गया। फिर वो धीरे धीरे करते करते मैं भगवान जी के चित्र वगैरह बनाने।
સ્વશિક્ષિત મમતા ગોયલે બે હજાર અઢારથી આ કળાની પ્રેક્ટિસ કરવાનું શરૂ કર્યું. અત્યાર સુધીમાં તેમણે આવા બસો જેટલા આર્ટવર્ક બનાવ્યા છે. ભગવાન રામને સમર્પિત તેમની દરેક નવીનતમ રચનાઓ બનાવવા માટે મમતાને લગભગ પંદર દિવસનો સમય લાગે છે.
वो पूरा मंदिर दिखाना वो बहुत थोड़ा मुश्किल काम था, वो कटने का भी डर लगता है, तो वो सारी बारीकी से वो खंबे और वो सब करना वो थोड़ा मुश्किल काम।
और उसमें कितना समय मतलब लग जाता है?
इसमें खाली मंदिर मंदिर में ही मेरे को आठ दस दिन लग गए। उसके अलावा फिर मैंने वो अयोध्या नगरी लिखी है उसमें, और हनुमान जी बनाए हैं, भगवान राम जी बनाए हैं, तो टाइम तो पंद्रह एक दिन लग गए।
મમતા ગોયલ તેમના કેટલાક આર્ટવર્ક સાથે અયોધ્યા જવાની અને તેને રામ મંદિરને સમર્પિત કરવાની યોજના ધરાવે છે. Bureau report, Praveg T V.
પુણેના સિદ્ધુ ક્ષેત્રીએ પંચિંગ બેગ પર મેરેથોન પંચિંગ કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે. અમારા અહેવાલમાં આવો જાણીએ તેમણે કેવી રીતે મેળવી આ સિદ્ધિ.
પુણેના સિદ્ધુ ક્ષેત્રીએ પંચિંગ બેગની સૌથી લાંબી મેરેથોન પંચિંગ માટે નવો ગિનિસ રેકોર્ડ બનાવ્યો છે. વ્યવસાયી software engineer Sidhu martial art expert છે. તેમણે ગયા અઠવાડિયે પંચાવન કલાક અને પંદર મિનિટ સુધી પંચિંગ બેગ પર મુક્કા મારીને ઈરાનના એક વ્યક્તિનો અગાઉનો પંચાવન કલાકનો રેકોર્ડ તોડ્યો છે.
Recently, we have break uh, one more Guinness Book of World Records. So that is the longest marathon punching to uh, punching bag to the boxing kit. So that record, uh, we have done it like a fifty-five hours and fifteen minutes. So Guinness Book World Records has published about this one and they have given the approval for this one. So that previous record was, so multiple countries was attempted for this record, and uh, the previous, previous record was from Iran. So he has also done the fifty-five uh, hours for that one. So we have break that one fifty-five hours with fifteen minutes.
આ રેકોર્ડ બનાવવા માટે દર બે સેકન્ડમાં એકવાર બેગને પંચ કરવાની જરૂર હતી. ઉપરાંત દર કલાકે પાંચ મિનિટનો વિરામ હતો.
Mentally and physically, you have to be prepared for this one. So uh, I regularly do my practice, like four A M I start my day, four A M to uh, eight A M. So regularly I'm doing the practice. After that, I join my office. I do my office work. So there is a one formula was set, like uh, before going to the bed, one hour practice should be happen in the evening. So that is five hours, and uh, suppose I got some particular time in evening also. So daily I'm trying to connect with the eight hours practice for that one.
આ પહેલીવાર નથી જ્યારે સિદ્ધુએ ગિનિસ બુકમાં પોતાનું નામ નોંધાવ્યું હોય. અગાઉ બે હજાર તેરમાં તેમણે ત્રણ મિનિટમાં સૌથી વધુ માર્શલ આર્ટ કિક કરવાનો વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યો હતો. Bureau report, Praveg T V.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.